હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં મજામાં થઈશો. અને આજે છે રવિવાર, તો કાલે સાંજે ત્રણ વાગ્યા સુધી ખોડિયાર મંદિરે હતા, તો અત્યારે બપોરના ચાર વાગ્યા છે. આપણે જાગીને આવી ગયા છીએ કમલેશભાઈની દુકાને અને હવે આપણે જવાનું છે નાગધણીબા. તો ચાલો આજે વિડીયોમાં બન્યા રહીજો, બહુ મજા આવશે અને આનંદ કરશું. રવિવાર છે એટલે. અને આ છે આપણા મિત્ર કમલેશભાઈ, જો સાપુ વાંસવા માંડ્યા છે, તૈયાર થઈને પહોંચી ગયા છે જાગીને. ચાલો તો મળીએ આપણે નાગધણીબા.
આપણી યાત્રાની જોરદાર શરૂઆત થઈ ગઈ છે અને આપણે જો પેટ્રોલ પુરાવા ઊભા રહી ગયા છે. એ કમલેશભાઈ પેટ્રોલ પુરાવી લીધું છે અને હવે આપણે અહીંથી હળવું હળવું નીકળીએ છીએ. તો વિડીયોમાં બની ગંગા મૈયા તીર્થ ક્ષેત્ર એટલે કે બુધેલ. જુઓ તો આ બુધેલ આપણે પહોંચી ગયા છીએ, ચા પાણી પી રહ્યા છીએ. હમણાં આપણે અંદર જઈશું અને તમને દર્શન પણ કરાવશું, તો વિડીયોમાં બન્યા રહ્યો. અને આગળ આપણે હમણાં દર્શન કરવા પણ અંદર જવાનું છે, તો ચાલો આપણે આગળ જઈએ.
શું અને તમને બધાને પણ દર્શન કરાવશું. અને ગંગા મૈયાનો મહિમા તો ખૂબ અપાર છે. તેમના પરચાની પણ મેં ઘણી બધી વાતો સાંભળેલી છે. અમારે બુધેલ ગામમાં ઘણી ખરી આવવાનું થાય છે, તો એના પરચા અપાર છે. અમે ઘણી ખરી વાત પણ સાંભળેલી છે. તો ચાલો આપણે વધુ જાણશું અને તમને જણાવશું.
આપણે ડ્રોમમાંથી હવે જઈ રહ્યા છીએ મંદિર તરફ. અત્યારે આપણે બુધેલ ગંગામાના આશ્રમે છીએ. ગંગા મૈયાનું નવું મંદિર બન્યું છે, તેમના નિર્માણ માટે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને નવ દિવસનું પારાયણનું પણ આયોજન હતું. સમ ગામ સમસ્ત તથા ગંગા મૈયા સેવક સમુદાય દ્વારા આયોજન કરવામાં આવેલું હતું. આયોજન જોરદાર હતું અને અત્યારે ત્રણ દિવસીય ઉત્સવ છે. તો આપણે અત્યારે સપ્તાહના ડ્રોમમાંથી નીકળીને મંદિરે જઈ રહ્યા છીએ દર્શન માટે. તો ચાલો તમને પણ દર્શન કરાવું.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ત્રિદિવસીય હવન પણ ચાલુ છે. કાલે પ્રાણ પ્રતિષ્ઠા છે, તો આજે આ હવન ચાલુ છે અને આપણને એનો લાભ મળી ગયો છે દર્શનનો. તો જો આપણે દર્શન કરીને આગળ મંદિરમાં પણ જવાનું છે.
દર્શન કરી લીધા છે. કામ પણ ચાલુ છે મંદિરનું. આ બધા જો કામ કરે છે, મંદિરનું કામ પણ ચાલુ છે.
તો તો આપણે નાગધણીબા પહોંચવામાં છીએ અને આ સોમનાથ વેરાવળ હાઈવે છે. ભાવનગરથી અંદાજે પચીસ કિલોમીટર જેવું નાગધણીબા થાય છે અને અહીંથી આપણે ડાબી મારવાની છે. સીધો રોડ આપણે સોમનાથ વેરાવળ હાઈવે અને પાછળ ભાવનગર પચીસ કિલોમીટર થાય છે. તો પચીસ કિલોમીટર દૂર ભાવનગરથી આવેલું છે આ નાગધણીબા.
નાગધણીબામાં નાગલપરી ખોડિયાર તરીકે માતાજીના જગ્યાને ઓળખવામાં આવે છે. અને કહેવાય છે ને કે દુનિયાનો છેડો તો ઘર જ છે, ગમે ત્યાં જાઓ છેલ્લે ઘરે જ તે પાછા આવો પછી શાંતિ થાય. એટલે આપણે હતા ને અહીંયા પહોંચી ગયા છીએ અને હવે આપણે મળશું એક નવા વિડીયોમાં. તો તમે બધા લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને સારી સારી કોમેન્ટ પણ કરજો. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને એક નવો વિડીયોમાં મળશું. તો બધા સપોર્ટ પણ કરજો અને તમને કાંઈક લાગે વિડીયોમાં સુધારો કરવા જેવું તો મને કોમેન્ટ કરીને પણ જણાવજો, તો આપણે એ વિડીયોમાં સુધારો કરશું અને તમારી સમક્ષ નવું નવું રજૂ કરવાની કોશિશ પણ કરશું. અને વિડીયોમાં મહેનત પણ ચાલુ છે, પણ સમય મળતો નથી એટલે ક્યારેક ક્યારેક વીડિયો બનાવી. તો વિડીયોમાં મહેનત પણ ચાલુ છે, એટલે ખૂબ મહેનત કરી છે, તો બધા એ પ્રમાણે સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો સારી સારી અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી.